આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ કમિશનર શ્રી ના આદેશ ને લઈ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું ગુજરાત સરકાર આરોગ્યને લઈ હાલ ખૂબ જ ચિંતિત છે ત્યારે ગુજરાતભર આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા દરેક જગ્યાએ કોવિડ જેવી બીમારીઓને પહોંચી વળવા અગાઉ જ તૈયારી અને દરેક અન્ય બીમારીઓમાં સરકાર અને સિવિલ સ્ટાફ તૈયાર હોય જેને લઈ આજે રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં નાના બાળકોથી લઈ ઉંમરલાયક વ્યક્તિઓમાં કોવિડ જેવી બીમારીઓને તાત્કાલિક પહોંચી વળવા આગોતરી તૈયારીઓને લઈ મોકડ્રીલ યોજવામાં આવી હતી જેમાં આજરોજ ઉપલેટા મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહી એક પુષ્પ વય અને એક દોઢ વર્ષના બાળકને શ્વાસ લેવામાં તકલીફ હાફુ પલ્સ ઓક્સિજન ઘટવા જેવી કોવિડના લક્ષણ સમાન બીમારીઓને લઈ મોકડ્રીલ યોજાઈ હતી જેમાં હાલ હોસ્પિટલના આધુનિક ઉપકરણો જેવા કે પલ્સ ઓક્સિમીટર બીપી ઉપકરણ સ્ટેન્ટોસ્કોપ ઓક્સિજન કોન્સ્ટેટેટર તેમજ વેન્ટિલેટરનો ઉપયોગ કરી તેનો નિર્દેશક કરવામાં આવ્યો હતો તેમજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેસવાલા દ્વારા આગોતરી બીમારીઓને લઈ ડોક્ટર હોસ્પિટલ સ્ટાફ વધુને વધુ ઉપકરણો સાથે સમક્ષ રહેશે તેવું જણાવ્યું હતું હેલો હું ડોક્ટર ખ્યાતિ કેસવાલા ઘરે જા સુપ્રિન્ટેન્ડન્ટ કોટેજ હોસ્પિટલ ઉપલેટા આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ કરેલી છે જે મોકડ્રીલમાં અમારે અમારું કોવિડ પ્રિપેરનેસ એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય છે સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ એટલે કે લંગ્સની તકલીફમાં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનું અમે મોકડ્રીલ કરવામાં આવ્યું છે આજે ફોર્ટેજ હોસ્પિટલ ઉપલેટામાં એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો જેમાં અમે અમારું બધું જ એટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે જેમાં આવે છે આંબુ બાગ વેન્ટિલેટર ઓક્સિજન કમ્પ્રેસર પીએસએ પ્લાન્ટ દરેક વસ્તુ તમે શકો છો કે અમે બધું સમગ્ર તૈયારી રાખી જ છે પેશન્ટ માટે સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે જેમાં ન્યુમોનિયાના કેસીસ આવે છે એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું એસ્પિરેશન હતું લંગ્સમાં એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે આ મોકડ્રીલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે મામલતદાર વિઝિટ કરેલું અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું અમને ચકાસ્યું છે આજે એટલે આ હિસાબે અમે કહી શકીએ મોક પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારીથી થેન્ક યુ